આજે જે વલસાડ શહેરમાં ચાલી રહેલો જે એક અસમંજસનો સવાલ છે કે માર્કેટ ક્યાં સ્થળાંતર થાય અને ક્યાં જવું, એ લોકોમાં અને ગ્રાહકોમાં અને વેપારીઓમાં મોટો પ્રશ્ન ઊભો થયો છે કે આપણે માર્કેટ ક્યાં સ્થળાંતર કરવું. અમારે નગરપાલિકાએ જે અમને તળિયાવાડનો વિસ્તાર બતાવેલો હતો તેમાં અમે દરેક નાના મોટા વેપારીઓએ વિરોધ કર્યો હતો અને એ વિરોધને લઈ અમે નગરપાલિકાને એક માંગણી કરેલી, જે તિથલ રોડ પર ગુજરાત હાઉસિંગ બોર્ડનું જે ખુલ્લું મેદાન જે અત્યારે કમ્પાઉન્ડ કરેલું છે એની માંગણી કરેલી હતી. અને પ્રશ્ન જે છે એ અમે વલસાડના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ પાસે ગયા હતા. ધવલભાઈ એ અમારો પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે ઉપલા અધિકારીઓને જણાવ્યું કે વલસાડ એક સુરક્ષિત, વલસાડનું જે માર્કેટ છે શાકભાજીનું એ એક સુરક્ષિત જગ્યા પર સ્થળાંતર કરવાની જે બાબત અમે જણાવી, એમાં ધવલભાઈએ પણ ઉપલા અધિકારીઓને કીધું છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડની જે જગ્યા છે એ એક સુરક્ષિત જગ્યા છે કે જ્યાં અવર જવર માટે ફોરલેન રસ્તો છે કે જે વલસાડના છેવાડા પર આવેલું છે અને કોઈને પણ ટ્રાફિકની અડચણ ના લાગે, કોઈને અસુરક્ષિત ના લાગે, બધી રીતના સગવડ મળી રહે. જેવી રીતના રિક્ષાઓ છે, વલસાડમાં ફરતી સિટી બસ છે, એવી રીતના બધી જ ગ્રાહકોને પણ સુરક્ષા અને વ્યવસ્થા મળી રહે એવા જગ્યાની અમે માંગણી કરી છે. ધવલભાઈએ અમારું સારી રીતે સાંભળ્યું છે, કીધું છે, વિશ્વાસ આપ્યો છે અમને ધવલભાઈએ. ભરતભાઈએ પણ અમારા જે વલસાડ તાલુકાના જે ધારાસભ્યશ્રી છે ભરતભાઈ, એમણે પણ અમને એક વિશ્વાસ આપ્યો છે કે તમે આ જે માંગણી કરી એ યોગ્ય છે. જ્યારે તળિયાવાડ એક એવો વિસ્તાર છે જે વરસાદમાં ડૂબાણ થાય, એ લોકોએ પણ આગળના અધિકારીઓને પ્રશ્ન કર્યા કે આ એક તળિયાવાડ વિસ્તાર તળિયાવાડ વિસ્તાર જે છે એ પાણીના ડૂબાણ પાણીની ડૂબાણ થાય. વલસાડમાં તળિયાવાડ જવા માટે ફક્ત ને ફક્ત એક હનુમાનજીના મંદિરવાળો જ રસ્તો છે, જે હનુમાન દાદાના મંદિરવાળો જે રસ્તો જે છે ત્યાં અનાજ કરિયાણાના વેપારીઓની આવક જાવક માટેનો એક મુખ્ય રસ્તો છે. જ્યારે અમારું શાકભાજી માર્કેટનું સ્થળાંતર તળિયાવાર કરવામાં આવે તો ત્યારે આ ટ્રાફિકનો પ્રશ્ન એ જ વેપારીઓને પણ ઊભો થશે અને જાહેર જનતાને પણ ઊભો થશે કે આ બહુ મોટો પ્રશ્ન આવીને ઊભો રહેશે ત્યારે. એટલે અમારી એક માંગણી છે કે અમે એક સુરક્ષિત જગ્યા પર જઈએ, ધંધો કરીએ અને બધા જે કોઈને અગવડ ન પડે આવવા જવા માટે, કે તિથલ રોડ પર જે આવેલું ગુજરાત હાઉસિંગ બોર્ડનું જે સ્થળ છે એ ફોર લેન રસ્તામાં આવેલું છે. એટલે આ જ માંગણી સાથે અમે ધવલભાઈ પાસે ગયા હતા, અમારું સાંભળ્યું, ભરતભાઈએ પણ અમારું સાંભળ્યું, ઘણો આનંદ થયો અને વિશ્વાસ આપ્યો છે. એ જ સાથે આ વાત પૂરી કરું છું. માર્કેટનો જે પ્રશ્ન છે એ ધવલભાઈએ અમને જણાવ્યું ને ઉપલા અધિકારીઓને બી કીધું છે કે તમારું સ્થળાંતર જ્યાં સુધી જગ્યા વ્યવસ્થિત મળે ના ત્યાં સુધી માર્કેટની જગ્યા પર જ વેપારીઓને, નાના મોટા વેપારીઓને ધંધો કરવા દેવો.